નવસારીના મીડિયાકર્મીઓ માટે વિનામૂલ્ય હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમ. રાજ્ય સરકાર અને રેડક્રોસ સોસાયટી ગુજરાતના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમનું આયોજન કરાયું. ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે નવસારી જિલ્લાના મીડિયા કર્મીઓ માટે વિનામૂલ્યે હેલ્થ સ્ક્રીનિંગ કાર્યક્રમનું આયોજન રેડક્રોસ ભવન, નવસારી ખાતે કરવામાં આવ્યું. આ મેડિકલ કેમ્પનો અંદાજિત પચાસ જેટલા પ્રિન્ટ તથા ઇલેક્ટ્રોનિક મીડિયાના કર્મીઓએ લાભ લીધો.
નમસ્કાર. ગુજરાત સરકાર અને ગુજરાત રેડક્રોસ દ્વારા આખા ગુજરાતમાં જ્યાં જ્યાં રેડક્રોસની શાખાઓ આવેલી છે ત્યાં આગળ મીડિયા કર્મીઓ માટે ફૂલ બોડી ચેકઅપનું આયોજન કરવામાં આવ્યું છે. આજે નવસારી અને વલસાડ ખાતે એનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક ભારત સરકારનો ઉપક્રમ છે કે મીડિયા કર્મીઓ એકદમ ફિટ રહે, ફિટ ઇન્ડિયા, ફિટ મીડિયા કર્મીઓ, અને એ રીતે દરેક મીડિયા સાથે જોડાયેલા વ્યક્તિઓ તંદુરસ્ત રહે અને એ લોકો રેડક્રોસની પ્રવૃત્તિઓને લોકો સુધી પહોંચાડે એ ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ નવસારીમાં સવારે આઠથી બારમાં બ્લડનું ચેકિંગ કરવામાં આવશે અને બેથી ચાર ઇસીજી અને સ્ક્રીનિંગ કરવામાં આવશે અને ત્યાર પછી એના રિપોર્ટ પણ આપવામાં આવશે. એટલે આ રીતે નવસારીના લગભગ પચાસેક જેટલા મીડિયા કર્મીઓએ એનું નામ નોંધાવ્યું છે, રજિસ્ટ્રેશન કરાવ્યું છે અને એનો લાભ લેશે. અમને વિશ્વાસ છે કે આ કાર્યક્રમ હેઠળ નવસારી જિલ્લાના અને વલસાડ જિલ્લાના મીડિયા કર્મીઓ એનો લાભ લઈને અમને અભિકૃત કરશે. આભાર.
આ પ્રસંગે રેડક્રોસ શાખા નવસારીના ચેરમેન શ્રી તુષારકાંત દેસાઈએ સ્વાગત પ્રવચન કરતા જણાવ્યું હતું કે સમગ્ર ગુજરાતમાં આ કાર્યક્રમને વધાવી લેવામાં આવ્યો છે. સમાજમાં નાગરિકોની સેવા માટે રેડક્રોસ હંમેશા તત્પર રહે છે. રેડક્રોસ અને મીડિયા કર્મીઓ બંને સમાજ માટે કામ કરે છે. આથી લોકશાહીનો ચોથો સ્તંભ મજબૂત અને સ્વસ્થ રહે તે ખૂબ જ જરૂરી છે. ભારત સરકારના ફિટ ઇન્ડિયા કાર્યક્રમ અંતર્ગત ફિટ ઇન્ડિયા ફિટ મીડિયાની થીમ સાથે આ કાર્યક્રમનું આયોજન સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં કરવામાં આવ્યું છે.
આ પ્રસંગે જિલ્લા માહિતી કચેરીના ઇન્ચાર્જ સહાયક માહિતી નિયામક શ્રી સંજય પટેલ તથા જિલ્લા માહિતી કચેરીના કર્મચારીઓ, રેડ ક્રોસ સોસાયટી નવસારીના એડમિનિસ્ટ્રેટર ડોક્ટર નરેશ ધાનાણી, ડોક્ટર ધર્મેશ કાપરિયા તેમજ મેડિકલ સ્ટાફ સહિત જિલ્લાના મીડિયા કર્મીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાત સરકાર અને રેડ ક્રોસ સંયુક્ત ઉપક્રમે આજરોજ અ, મીડિયાકર્મીઓ માટે, ઇલેક્ટ્રોનિક મીડિયા હોય કે પ્રિન્ટ મીડિયા હોય, તે લોકો માટે એક અ, મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ અ, સરસ કામ છે અને નવસારી શહેરના જે તમામ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના અ, મિત્રો છે, પત્રકારો છે, તે લોકો આજરોજ આ મેડિકલ કેમ્પનો લાભ લેશે અને ખૂબ જ લાગણી અનુભવશે.
અહેવાલ પંકજ જોશી, Lokarpan.